ફરી વખત આપણે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે જાળીલા ગામની અંદર ખેડૂતોની મુલાકાત લેવા. આપણે આજથી બે મહિના પહેલા કે ત્રણ મહિના પહેલા અહીં ઝટકા મશીન આપ્યા હતા, પણ ઝટકા મશીનમાં અમુક ચોક્કસ ફિટિંગના ન કારણે એમને રિઝલ્ટમાં થોડોક પ્રોબ્લેમ હતો કે ઝટકા મશીન જુઓ તમે ફિટિંગ કરેલું હતું પણ એની અંદર પાઇપ જે છે તો એની એક પાઇપની અંદરથી બધા છેડા કાઢી લીધા હતા. પણ હવે હું આપણે એવું કરવાનું હોય કે ઝટકા મશીનનો હાઈ વોલ્ટેજના છેડા છે એ અલગ અલગ પાઇપ થ્રુ કાઢવાના હોય. તો ખેડૂતને જે પ્રોબ્લેમ પડ્યો હતો તો એમને આપણે પૂછ્યું કે મતલબ એમને શું તકલીફ પડી. તો આપણું નામ?
હા, બાબુભાઈ દિયાળભાઈ ડાભી, જાળેલા.
બાબુભાઈ, તમારે આ જ્યારે નથી આપણે અત્યારે જે પાઇપ નહોતો નાખ્યો તો શું તકલીફ પડતી તમારે?
એમાં શું છે, બધા શેડા આપણે ભેગા કર્યા હતા, ભેગા કરીને નાખ્યા ને તે પછી એમાં શું થયું, શોર્ટ સર્કિટ થઈ તે ગમે તે તે ઝટકો થઈ ગયો બંધ, બરાબર.
હા, બે ના થઈ ગયું.
હવે અત્યારે આપણે પાછું બધું નવા સરથી અલગ અલગ નાખ્યા, પાવરનો શેડો અલગ, અર્થિંગનો શેડો અલગ અને જે ડિશ
સોલરનો અલગ,
સોલાર નો સોલાર હા, બરોબર બરોબર.
સોલારનો અલગ, બરાબર. એ રીતે ફિટિંગ કર્યું, કમ્પ્લીટ કર્યું, હવે ઓકે થઈ ગયું.
અત્યારે કમ્પ્લીટ તમે તમે ચેક કર્યા વોલ્ટેજ?
હા હા, અત્યારે હા વોલ્ટેજ ચેક કર્યા, બધું કમ્પ્લીટ ઓકે છે, હા એકદમ.
તો
એટલે ટૂંકમાં અર્થિંગનો અને પાવરનો અને સોલાર ડિશનો છેડા અલગ અલગ રાખવાના, ભેગા નહીં કરવાના, ભેગા નહીં થવા દેવાના, અલગ અલગ રાખવાના.
બધા છેડા અલગ અલગ, ભેગા નહીં કરવાના. હા, બરોબર. તો બાબુભાઈ, બીજું હું તમને એ પૂછવા માંગીશ કે તમે આ ઝટકા મશીન અમારું લીધું, સ્વાતિ ઝટકા મશીન, તો આમાં તમારા પૈસા વસૂલ થયા કે ન થયા?
હા હા, આમાં મારે પૂરેપૂરા પૈસા વસૂલ છે, કમ્પ્લેટ.
આ
મને બધી રીતે બધો ફોલ્ટ, જો કે તમારો ફોલ્ટ નહોતો, ફોલ્ટ આમાં મારો હતો ટૂંકમાં.
તમારો ફોલ્ટ હતો છતાં એમ સુરનગરથી ધક્કો કર્યો.
હા હા હા, તો તે છતાંય તમે સુરેન્દ્રનગરથી આવ્યા, બરાબર, તમારો આભાર.
એટલે બાબુભાઈ અમને કીધું કે ભાઈ અમારું મશીન બંધ થઈ ગયું કાલે, તો અમે કીધું તાત્કાલિક કઈ વાંધો નહીં, સિઝન ચાલુ હોય ને તો બે દી ઝટકા મશીન બંધ રહે તો રમખાણ વગાડી દે ભૂંડિયા. એટલે મેં કીધું તાત્કાલિક જઈને રિપેર કરવી.
હા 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 હા, એ લોકો ઝટકાનો કોઈ પ્રોબ્લેમ નહોતો.
અહીંયા આવીને જોયું તો શોર્ટ તો પ્રોબ્લેમ તો કઈ હતો નહીં, વાયરિંગનો ફોલ્ટ હતો.
ટૂંકમાં જે વાયર વાયરના છેડા જે આપ્યા બધા આપણે ભેગા આપેલા હતા ને, અહીંયા પ્રોબ્લેમ હતો, એ હવે બધા જુદા પાડી દીધા એટલે
હા હા,
એટલે કમ્પ્લીટ થઈ ગયું.
પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, બરાબર.
બરાબર.
અને ઝટકા મશીન મશીન સારામાં સારું, સ્વાતિનું સારામાં સારું છે, કોઈ પ્રોબ્લેમ નથી.
તો મતલબ યુટ્યુબના માધ્યમથી તમે કહેવા માંગો કે સ્વાતિ ઝટકા મશીન કોઈ ખેડૂતને લેવું હોય તો લેવાય?
હા, તો સારામાં સારું લેવું હોય તો લેવું હોય ને તો આ જ લેવાય, એકસો ને દસ ટકા.
સો એ સો ટકા, એકસો દસ ટકા લેવાય એમ.
આમાં ટૂંકમાં તમારા પૈસા વસૂલ થાય ને બીજો
હા, પૈસા વસૂલ થઈ જાય અને બધી રીતે શાંતિ, બરાબર.
આમાં ટૂંકમાં હવે વસ્તુ વિચારો કે તમારે ઝટકા મશીન બીજે જ લાયા હોય અને કદાચ ખોટકાણું તો તમારે પાસે રિપેરિંગનો કેવડો ચાર્જ લે?
હા હા, તો હવે અહીંથી એમાં શું છે, હવે અહીંથી એક દિવસ
એ રિપેરિંગ તો ચાર્જનો એક અલગ વાત છે, બરોબર સાહેબ. પણ બીજા નંબરમાં હો વાતની એક વાત, અમે અહીંથી લઈ જવી, પછી એવડે અહીંયા મૂકવી, પછી એવડે એમ કે કાલે આવજો, એટલે ધક્કો ખાવાનો.
હા
મતલબમાં અમને રાહત ઈ કે
હા, સો ટકા
કે
તમે ચોવીસ કલાકની અંદર તમે આવી અને ખુદ ચાલુ કરી જાઓ, અમારે મોટો
હા
એ મોટો ફાયદો.
મોટો ફાયદો,
ફાયદો એવડો એ છે અમારો મોટો.
હા મોટો મોટો,
કારણ કે અમે લઈ જવી, અહીંયા મૂકવી, પછી એ લોકો એમ કે કાલે આવજો, એટલે અમારે લેવા જવાનું.
હા કાલે આવી
બીજા નંબરમાં અમારે ધક્કા થાય અને અમે ખોટી થઈ,
હા,
અને
અને એની જગ્યાએ તમે આવો અને રિપેર કરી જાઓ છો, એ અમારે મોટામાં મોટો ફાયદો.
ફાયદો, બરાબર.
સો ટકા સો ટકા.
અને સ્વાતિ ઝટકા મશીન ફર્સ્ટ નંબરનું છે, બરાબર. લેવું હોય તો પહેલી પસંદ આ જ કરાય.
બરાબર.
ખેડૂતોની પહેલી પસંદ એટલે કે Swati Zatka machine.
હા, મશીન.
જો તમારે વસાવવું હોય મિત્રો તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી તમે પણ ઝટકા મશીન પોતાના ખેતરમાં લગાવી શકો છો.
હા હા, અને અને ઠેઠ સુધી તમારે સર્વિસ ઠેઠ વાડી, તમારે વાડી આવી અને સર્વિસ આપી જાય, બરાબર.
તો મળશું. શું કહેવા માંગો?
કાંઈ પણ પ્રોબ્લેમ હોય આ તે બીજા કોઈ દુકાને આપણે ધક્કા ન થાય, સીધા અહીંયા આવીને સર્વિસ થઈ જાય. કાલ મારે ખરાબ થયું હતું, આજ જો કમ્પ્લીટ હોય તો થઈ ગયું ને ચાલુ હોય તો થઈ ગયું. લ્યો.
સ્વાતિની સર્વિસ તો નાના છોકરાને પૂછો ને તો એને ખબર છે કે ભાઈ ખેતરે આવીને તમારી સર્વિસ એ કમ્પ્લીટ થઈ જતી હોય મિત્રો. તમે પણ જો તમને કહેવાની જરૂર નથી, પણ તમે મંગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરજો અને ફરી વખત મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.
કિસાન.